સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે જશ્ને ઈદે મિલાદના તહેવારની ભવ્ય ઉજવણી કરવામાં આવી. 1500મો ઈદે જશ્ન મિલાદુ નબીના પાવન અવસર નિમિત્તે સાબરકાંઠાના હિંમતનગર ખાતે દાવતે ઇસ્લામી દ્વારા જુલુસે મોહમ્મદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જુલુસની શરૂઆત હાજીપુરા વિસ્તારમાંથી થઈ હતી અને તે વોરાવાડ, પોલો ગ્રાઉન્ડ અને અલકાપુરી વિસ્તારોમાં પસાર થઈને હુસૈની ચોક ખાતે પહોંચતા અહીં જુલુસનું ભવ્ય સ્વાગત કરાયું હતું. વિવિધ સ્થળોએ નિયાઝ વહેંચી લોકોને ઉમંગપૂર્વક જોડવાનું આમંત્રણ આપવામાં આવ્યું. જુલુસ પાછું હાજીપુરા વિસ્તાર થઈને ન્યાય મંદિર સર્કલ મારફતે દરગાહ હસન શહીદ ખાતે પહોંચ્યું હતું, જ્યાં હજારો અકીદતમંદો ભેગા થયા, જેમાં દેશની શાંતિ, સમૃદ્ધિ અને એકતા માટે દુઆ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન હિંમતનગર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો. ટ્રાફિક વ્યવસ્થાથી લઈ સુરક્ષા વ્યવસ્થામાં પોલીસે સંપૂર્ણ સહકાર આપ્યો. પોલીસની સરાહનીય કામગીરીને મુસ્લિમ સમાજે બિરદાવી હતી. આખરે જુલુસ અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ વાતાવરણમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. હિંમતનગરથી ઇલિયાસ મંસૂરીનો રિપોર્ટ.